આજે હું 6 ટર્મથી ચૂંટાઈને આવું છું. chaitarvasavaને ભાન હોવું જોઈએ કે ભારતીય જનતા પાર્ટીમાં પહેલી વખત 6 6 ટર્મથી ટિકિટ મેળવી એ જ અતિ મહત્વનું છે અને પાર્ટી ટિકિટ આપ્યા પછી એમાં જીતવું એ પણ એના કરતાં વિશેષ મહત્વનું છે. એ ડફોળને ખબર હોવી જોઈએ કે 6 ટર્મથી પાર્ટી એમને એમ ટિકિટ નથી આપી દેતી અને મતદારો એમને એમ વોટિંગ નથી કરતા. પ્રજામાં સતત અમે
મનસુખભાઈ વસાવા કેશુભાઈ પટેલની સરકારમાં મંત્રી હતા, એનડીએની સરકારમાં આદિજાતિ મંત્રી હતા અને છેલ્લે 6 ટર્મથી સાંસદ છે, સિનિયર સાંસદ છે. પછી પણ એમને સંસદીય ભાષાનો ભાન નથી. એક ધારાસભ્ય તરીકે જે મારું અપમાન એમણે કર્યું છે એ મારું નથી, પણ અમારા ડેડિયાપાડા અને સાગબારા તાલુકાની જનતાનું અપમાન કર્યું છે, આદિવાસી સમાજનું અપમાન કર્યું છે.
બહાર પબ્લિક વધારે છે, મીડિયાને ટાઈમ નહીં મળે.
આપી દે, આપી દે. આવો તો કનકસિંહભાઈ થોડા આગળ ત્યાં આવો તો જોશીભાઈ.
જામીનની શરતો વિશે શું કહેશો ચૈતરભાઈ?
હા,
જામીનની શરતો વિશે શું કહેશો?
ચૈતરભાઈ, શું કહેવું છે?
નામદાર કોર્ટના જે પણ નિર્ણય છે એને માન્ય રાખીએ છીએ. આવનાર દિવસોમાં આગળ પડકારીશું જે પણ શરતો છે. અને
તો જય જોહાર, જય આદિવાસી દોસ્તો, આપ સૌએ વિડીયો જોઈ લીધો છે chaitarvasavaનો. તે વિડીયો સાચો છે કે ખોટો છે ખબર નથી દોસ્તો, પણ ઘણા લોકો કહે છે કે ચૈતરભાઈ વસાવા છૂટી ગયા છે અને ઘણા લોકો કહે છે કે ચૈતરભાઈને હજી છોડવામાં આવ્યા નથી. તો chaitarvasavaને એટલું કહેવું છે કે હું નહીં પણ આખો આદિવાસી સમાજ કહે છે કે ક્યાં સુધી તારીખ ઉપર તારીખ આપતા રહેશે આ ભાજપના કૂતરાઓ. તો સરકારને એટલું કહેવું છે અને ચૈતરભાઈ વસાવા તમને એટલું કહેવું છે કે હું નહીં પણ આખો આદિવાસી સમાજ તમારી સાથે છે. તો દોસ્તો, ત્યારબાદ આપણે વિડીયો જોવાનો છે હિતેશભાઈ વસાવા, જે ભાજપનો માણસ છે દોસ્તો, અને આપણે તેમના વિશે શું કહેવું જોઈએ અને તેમને શું આપણે કરવું જોઈએ દોસ્તો, તેના વિશે આપણે કમેન્ટ કરવાની છે કે આને બોલવાનું ભાન પણ નથી, ચૈતરભાઈ વસાવા વિશે આમ તેમ બોલી રહ્યો છે દોસ્તો. તો આ વિડીયો એમનો પણ જોઈ લો.
હું એક ગરીબ સમાજમાંથી આવેલો દીકરો છું, મારું કાચું ઘર છે, હું તમારા માટે કામ કરીશ. તમને બધાને મેં આજે પૂછવા માંગુ છું, ધારાસભ્ય બનીને 3 વર્ષ થયા, આપણા વિસ્તારના અંદર કેવી પરિસ્થિતિ આપણે બધા જોઈએ છે, પણ છતાં પણ વિસ્તારનો વિકાસ ના થયો, પણ chaitarvasavaનો પોતાનો વિકાસ થયો. કરોડો રૂપિયાના બંગલા બનાવી દે છે, લાખો રૂપિયાની ગાડીઓ લઈ આવે છે. ક્યાંથી બધા પૈસા આવે છે ભાઈ? આ આપણા માટેની કોઈ યોજના આવેલી હોય ને, એ યોજનાના અંદર ટકાવારી ખાવાનું કામ કરે છે. જાહેરના અંદર તમે બધાએ સાંભળ્યું હશે કે ચૈતર વસાવા કોન્ટ્રાક્ટર વગરથી પૈસાની ઉઘરાણી કરતા હોય. સાંભળ્યું છે ને બધાએ? ચૈતર વસાવા કહે છે પૈસા ના આપે તો તારા પગની ઢાંકણી ફોડી નાખીશ. આવા ધારાસભ્યને આપણે જોવાના છે.
તો દોસ્તો, હિતેશભાઈ વસાવાનો વિડીયો આપણે જોઈ લીધો છે. તો દોસ્તો, હવે આપણે એમને શું કહેવું જોઈએ અને તેમના વિશે શું કાર્યવાહી કરવી જોઈએ દોસ્તો, આપ જરૂરથી કમેન્ટ કરજો દોસ્તો, અને બે જણાને આ વિડીયો જરૂરથી શેર કરી નાખજો તાકી બધા દોસ્તોને ખબર પડી જાય કે આમના વિશે શું કરવું જોઈએ આપણે. તો હવે આપણે વિડીયો જોવાનો છે દેવાયત ખવડ. તો દેવાયત ખવડે દોસ્તો શું ખુલ્લી ચેલેન્જ આપી છે દોસ્તો, તો કોને આપી છે દોસ્તો અને કેમ આપી છે તે વિડીયો જોઈ લીજો જરૂરથી.
એટલું ચેલેન્જ મારીને કહું છું, પ્રોગ્રામ થવા હોય તો થાય, ન થાય તો કાંઈ નહીં, બાકી હામાં વી આવજો, પખતીના થવાનું બંધ કરજો. વિડીયો કોઈ આના સાંભળતા નહીં. ચાહક મિત્રોને એ જણાવું છું કે આ વિડીયો સાંભળો તો એને કીજો બંગડીયું લઈને પહેરી લે, કાં દેવાયત ખવડને ગોતી લે. ફોન ઉપર તો છોકરીઓ ગાલી બોલે, એમાં નવાઈ નથી. જય માતાજી.
એટલે હમણાં વિડીયો મૂક્યો અને આ બીજો વિડીયો જોઈ લેજો હો. એ કઈ ફાંકા ફોદારી નહીં. 12 12 જણા, 15 15 જણા છોકરાઓને મારવા નીકળો છો. હે, સમજો છો શું તમારા મનમાં? હામી સાથે આવી જાઓ, લોકેશન આપો, ફોન કરીને બોલાવો, ખબર પડે કે કોણ કોને મારે છે હો. બાકી આ રીતે નહીં ઘા કરવાનો છોકરા ઉપર. 20-20 વર્ષના છોકરા ઉપર ઘા કરે દેવાયત ખવડ ફાતડા. સમજે શું તું તારા મનમાં? હે, સમજે શું તું? 15 15 જણા ત્રણ ત્રણ ગાડીઓ લઈને ઘા કરવા જાવ છો એક છોકરા ઉપર. મારા હારાઓ ફાતડાઓ, એકલો ફરશું એકલો, બાજી લેજો ને દાબી લેજો, બનો નહીં આગળ. હા, અને મારી માં ના હમ જો ના મારી નાખું ઘરે તો કેજો કીધું. એક વાર ઘા કરી બતાય દેવાયત ખવડ, એક વાર દેવાયત ખવડ તું ઘા કરી બતાય. જો તારા ઘરે આવીને તને ના મારી નાખું ને તો કેજે આ ગરાસ્યો નહીં.